મિત્રો, તમારે સસ્તું બાઇક જુએ છે, એ બી સેન્સર વગરમાં અને એ બી સાદું? ચલો આવો, બતાવું તમને. તો કેમ છો મિત્રો? The Royal auto કન્સલ્ટમાં આપણું સ્વાગત છે. તમારા માટે લઈને આવ્યા છીએ સ્પ્લેન્ડર, સુપર સ્પ્લેન્ડર. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનું છે. ઓનરની વાત કરીએ તો ઓનર ફર્સ્ટ આવશે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશનના અંદર છે. બે હજાર ઓગણીસનું મોડલ છે અને બહુ મેન્ટેન કરેલી છે અને સેલ્ફ સ્ટાર્ટ ગાડી આવશે. બે હજાર ઓગણીસનું સુપર સ્પ્લેન્ડર એકસો પચીસ સીસી આવે છે અને એની એવરેજની વાત કરીએ તો એવરેજ તમને પંચાવનથી સાઠ આરામથી એવરેજ આપશે. હવે આપણે ભાવની વાત કરીએ તો ભાવ આના ફક્ત તેતાલીસ હજાર રૂપિયા રહેશે. તેતાલીસ હજાર રૂપિયાના અંદર બી તમને એક હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, એટલે ગાડી ફક્ત તમને બેતાલીસ હજાર રૂપિયાના અંદર આપવામાં આવશે અને બેતાલીસ હજાર રૂપિયાના અંદર બી તમને ફૂલ ટાંકી પેટ્રોલ કરી આપવામાં આવશે. ફ્રેન્ડ્સ, તમે આ જો રીલ જોઈ રહ્યા છો તો સૌથી પહેલા પેજ ફોલો કરવાનું ન ભૂલતા. એનું કારણ છે, તમે પેજ ફોલો કરશો તો તમને આવા રોજ નવા નવા અપડેટ ને નવા નવા બાઇક બી જોવા મળશે. અને તમે કમેન્ટના અંદર કહેવાનું ન ભૂલતા કે તમારા મનપસંદનું બાઇક કયું છે, તમે લાવવાની કોશિશ બી કરીશું. અને ફ્રેન્ડ્સ, આપણો શોરૂમ ધાનેરા છે, The Royal auto consult.